ગાંધીધામ શહેરના સ્થાપના દિવસે ગાંધીધામ મહાનગરપાલિકાના નવા લોગોનું મહેમાનોના હસ્તે અનાવરણ કરાયું હતું. નવા લોગોમાં શહેરનો વિકાસ એ દેશની શક્તિનો હોવાનો સંદેશ અપાયો હતો. ગાંધીધામ મ્યુનિસિપલ કોર્પોરેશનનો લોગો શહેરની ઓળખ અને વિકાસનું પ્રતીક છે. લોકોની એકતા, સંસ્કૃતિનો સૌહાર્દ અને પ્રગતિને દર્શાવે છે. પાંદડું અને બલ્બ પર્યાવરણ અને ટકાઉ વિકાસ માટેની પ્રતિબદ્ધતા દર્શાવે છે. ગાંધીધામ વિવિધ સંસ્કૃતિઓ અને પરંપરાઓનું સુમેળ છે, જ્યાં લોકો એકતા અને સૌહાર્દ સાથે રહે છે. ઉદ્યોગ ચિહ્ન શહેરની ઉદ્યોગ સર્જન અને આર્થિક વૃદ્ધિને દર્શાવે છે. ગાંધી સમાધિનું ચિત્ર શાંતિ અને સાદગીના મૂલ્યો જણાવે છે. જહાજ શહેરની વૈશ્વિક જોડાણની મહત્વપૂર્ણ ભૂમિકા બતાવે છે. મનપા દ્વારા નવા લોગો માટે હરીફાઈનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ત્રણસો ત્રેસઠ સ્પર્ધકોએ ભાગ લીધો હતો અને પાંચસો ત્રેપન લોગો આવ્યા હતા. આ હરીફાઈમાં રિદ્ધિ દીપ મોરબિયા વિજેતા બન્યા હતા. વિજેતાનું ઉપસ્થિત મહેમાનોના હસ્તે રોકડ રૂપિયા એકવીસ હજાર અને પ્રમાણપત્ર સાથે સન્માન કરાયું હતું. રિપોર્ટ ભારતી માખીજાણી, ગાંધીધામ.